નમસ્કાર મિત્રો, તો કેમ છો બધા? તો અત્યારે હું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમના રાત્રિનું જે ભોજન હોય છે તેમના માટે તમને મળી રહી છું. તો સૌથી પહેલાં તો આજનું જે મેનુ છે એ જ જોઈ લઈએ આપણે. તો અહીંયા ગરમા ગરમ રોટલી છે, શીરો છે, ઢોકળા છે, પછી આપણી સાથે બે સબ્જી છે, રાઈસ એન્ડ આપણી દાળ તો હોય જ. અને આપણા જે પીએસઆઈના યુવાનો છે તે અત્યારે તમે જોઈ શકતા હશો કે ભોજન પીરસી રહ્યા છે અને વેચી રહ્યા છે. તો હવે આજના જે દાતા છે તેમની વાત કરું તો સૌથી પહેલાં જે આપણા દાતા છે એ છે વીણેલા મોતી ગ્રુપ, જે આપણું વૃદ્ધાશ્રમ જ નહીં પરંતુ જે આપણું સંકુલ છે બાળકોનું, તે બંનેમાં આજનું ભોજન એમના તરફથી છે. તો તેમનો ખૂબ ખૂબ આભાર. અને તમે જાણતા જ હશો કે એ અવારનવાર આપણા જે આ સંકુલ અને વૃદ્ધાશ્રમ છે એમાં યોગદાન આપતા જ હોય છે. તો એકવાર ફરીથી તેમને thank you so much. અને સાથે જ એક બીજા દાતા છે પરમાર રેણુકાબેન, જે હિંમતનગરના છે. તેમણે પણ આપણું જે આ વૃદ્ધાશ્રમ છે અને આપણું જે આ સંકુલ છે એ બંનેમાં યોગદાન આપ્યું છે. અને બંને જે જેટલા પણ આજના દાતા છે, બંને દાતાઓ છે, તે બંને આજે આપણી બંને સંસ્થાઓમાં યોગદાન આપ્યું છે. તો એકવાર ફરીથી તેમને ખૂબ ખૂબ આભાર કે તેમણે અમારું જે આ વૃદ્ધાશ્રમ છે અને આપણું જે સંકુલ છે એ બંનેમાં યોગદાન આપ્યું. તો આપણે હવે આપણા જે બા દાદા છે બા દાદા છે તેમની સાથે વાત કરીએ. તો કેમ છો દાદા, અને કેવું લાગે છે જમવાનું?
બસ મજા મજા. ટોપ જ હોય ને.
અને મતલબ તમે કેટલા ટાઈમથી છો?
પાંચ મહિના થયા.
આપણે તો વૃદ્ધાશ્રમ ચાલુ થયું ત્યારના જ છો, હે ને?
ત્યાં
તો અત્યાર સુધી તમને શું એટલે કે કેવું લાગ્યું, મતલબ નવું શું લાગ્યું અહીંયા? રોજ એટલે કે તમને ખબર જ હશે કંઈક ના કંઈક કંઈક ના કંઈક થતું જ હોય છે.
નવ વધારે ગરમી ચાલુ થઈ ગઈ તો અમારા માટે કુલરની ઠંડા પાણીની વ્યવસ્થા થઈ ગઈ.
ઓહો હો હો હો,
આ પણ બધું ઘર જેવું મળે, બીજું શું જોઈએ હવે અહીંયા આગળ?
સાચી વાત છે. અને અત્યારે તો હવે કેવું કે સાંજનો ટાઈમ એટલે અત્યારે બાકડા બાકડા બી લગાવી દીધા છે.
Complete first class.
હમ તો તમે આ જોઈ જ શકતા હશો કે આપણા જે બા દાદાઓ છે સરસ મજાનું ભોજન લઈ રહ્યા છે અને આપણા જે પીએસઆઈ યુવાનો છે તે ભોજન પીરસી રહ્યા છે. તો કેમ છે દાદા, કેવું લાગ્યું જમવાનું?
બસ સરસ, બહુ સરસ. ફર્સ્ટ ઉજાણી છે આ તો, ઉજાણી દરરોજ ઉજાણી હોય છે.
ઓહો ઓહો, અને તમે કેટલા ટાઈમથી છો?
સાડા ત્રણ મહિના.
ઓહો, તો કંઈક અત્યારે નવું શું છે આપણા વૃદ્ધાશ્રમમાં? તમે મને પૂછતા હતા એક દિવસ, હે ને?
નવું હવે બીજા જાણીતું થયું છે આપણું વૃદ્ધાશ્રમ. ઘણા બહુ બધા ઘણા લોકો નવા નવા આવે છે, જાણીતું થયું એટલે.
ઓકે, એ વાત બી સાચી. અત્યારે લગભગ આપણો વૃદ્ધાશ્રમ છે એ ફૂલ થઈ ગયું છે, હે ને?
હા હા, અહીંયા ફૂલ થઈ ગયું છે.
હમ કેમ છો?
ઓર મજા આવે આજ.
આપણા સુરતી દાદા છે, હે ને? કેવું લાગ્યું જમવાનું તમને?
હા, બહુ મજા, બપોરે બહુ મજા આવી.
એવું છે ને?
છાશ બહુ ખાધી આજ, કાલે છાશ બહુ પીધી, બે ગ્લાસ પીધા તો.
શું ખાધું? ઓહો હો હો હો, એવું છે.
અને જો તમે પણ આવી રીતે યોગદાન આપવા ઈચ્છતા હોય તો તેના માટેનો નંબર છે સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એંસી. અને જો તમે ફોનપે, ગૂગલ પે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેના માટેનો નંબર છે આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી. અને જો તમે રૂબરૂ આવવા ઈચ્છતા હોય તો તેના માટેનું એડ્રેસ તમને ખબર જ હશે, ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે. તો તમે અચૂક અહીંયા આવતા રહો અને અમારા જે આ દાદા દાદી છે અને અમારા જે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના બાળકો છે તે બધાના ભોજન માટે યોગદાન કરતા રહો. તો હવે હું આયુષીને કહીશ કે થોડીક વાર માટે આ વિડીયોની જવાબદારી લે.
કેમ છો બધા? મજામાં છો? અને મારું નામ છે આયુષી વંદે માતરમ. અને તમને આ પાછળ બિલ્ડિંગ તો દેખાય જ રહી હશે, એનું નામ છે ધરતીનો છેડો. એકચ્યુઅલી આ વૃદ્ધાશ્રમ છે, તમને બધાને ખબર જ છે. પણ આ ના હોત પણ આ કેમ છે તેનું પણ કારણ તમને જણાવી દઉં. કારણ કે અહીં એવા વૃદ્ધોને કે એવા બા દાદાને રાખવામાં આવે છે કે એ લોકોના દીકરા ના હોય કે પછી એ લોકોને કશું જ ના હોય, કોઈ સંપત્તિ ના હોય, એ લોકો રખડતા હોય, તો તેમના માટે આ મસ્ત મજાનું સ્વર્ગ જેવું વૃદ્ધાશ્રમ બનાવવામાં આવ્યું છે. અને અહીંની વાત કરવામાં આવે તો અહીં પચાસ ટકા સંખ્યા એવી છે, વધારે સંખ્યા કહેવાય એમ તો, કે જેમના દીકરા છે પણ એમને રાખતા નથી. તો આજે મુદ્દાની વાત કરી દઉં તમને બધી, તો એ દીકરાઓને ખૂબ અપીલ કે તમે લોકો તમારા મા બાપને લઈ જાઓ, કારણ કે અમે તો રાખશું જ નહીં, પણ આ ઉંમરમાં એમને જે પ્રેમ તમારા તરફથી જોઈએ છે તમે આપો. કારણ કે અહીં કેટલા બધા એવા બાળકો હશે કે જેને મા બાપ નથી અને જેને મા બાપ કે કશું વસ્તુ ના હોય તેની જ કદર હોય છે, અને ના હોય તેને એને કમી પૂછાય. પણ તમને છે તો તમે તમારા મા બાપને લઈ જાઓ, એમને આટલી જે જિંદગી છે તે ખુશીથી વિતાવવાનો મોકો આપો. કારણ કે કર્મનો સિદ્ધાંત છે કે આપણે જેવું કરીએ તેવું જ આપણી સાથે થાય છે. તો આપણે સારો કર્મ કરીએ તો આપણા સાથે સારું થાય છે, અને જો આપણું ખરાબ કાર્ય કર્મ હોય તો આપણા સાથે તેવું થાય છે. તો આપણા બા દાદાના પણ તમને દ્રશ્યો બતાવી જ દઉં. તો આ છે આપણું સરસ મજાનું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, જ્યાં અત્યારે સાંજનો સમય થયો છે અને તમે જોઈ શકતા હશો કે આપણા બા અને દાદા જમવા બેસી ગયા છે અને એમને પીએસઆઈ કોન્સ્ટેબલના યુવાનો ભોજન પીરસી રહ્યા છે. તો આપણા દાદા જોડે વાત કરીએ. કેમ છો?
મજામાં હો.
મજામાં છો? આ તો બહુ મસ્ત જમવાનું છે, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ બહુ સારું છે.
અને તમે કેટલા વર્ષ વખતથી અહીં છો?
આઠ આઠ દિવસ થયા.
આઠ દિવસ થયા. તો તમને કેવું લાગે છે એમ?
અહીંયા બહુ સારામાં સારું.
અને તમારું કારણ શું હતું કે તમારે અહીં આવવા પડ્યું?
હવે છોકરાને મકાન આપી દીધું, હવે રહેવા નથી દેતા.
એવું છે? તો તમને એમ દુઃખ થતું હશે કે એમ આપણે જેના માટે આટલું બધું કર્યું તે હવે આપણી સાથે નથી અને આપણને તરછોડી દે છે. તો વાંધો નહીં, આપણા બાપુ છે જ, તમને રાખશે અને બધાને જ રાખશે. અને તમે જોઈ શકતા હશો કે અહીં બહુ મસ્ત ટેબલો ગોઠવવામાં આવે છે અને ખુરશીઓ પર બધાને બેસાડીને પીરસવામાં આવે છે, અને તેની સાથે એમને દિવસ દરમિયાન પણ ઘણી બધી એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે. અને તમે પાછળ લાઈન તો જોઈ શકતા હશો કે આપણા પીએસઆઈ કોન્સ્ટેબલના યુવાન મિત્રો અહીં વેચી રહ્યા છે, એમની જવાબદારી છે કે અહીં ભોજન એમને આપે. તો તમે પણ અહીં આવવા માંગતા હોય તો તેનો એડ્રેસ કહી દઉં કે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે આવેલું છે આપણું આ. તમને ખબર જ છે કે આને બિરુદ શેનું આપવામાં આવ્યું છે, તો ધરતીનો છેડો એટલે કે સ્વર્ગ, તમને ખબર જ છે કે ઘર જેવું જ છે અને તમને રહેવાની પણ ખૂબ મજા આવે. તમે જો અહીં કલાક આવો ને તો પછી તમને જવાનું મન ના થાય. પણ તમે પણ અહીં આવી શકો છો, યોગદાન આપી શકો છો અને બીજાને પણ ઇન્સ્પાયર કરી શકો છો. સો આજના વિડીયોમાં બસ આટલું. હવે જલ્દીથી મળશું આપણે આપણા સરસ મજાના શિક્ષણ કલ્યાણ સંકુલમાં અને બાળકો જોડે વાતો કરીશું.